અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી લલિતા સ્તોત્રમ, રચયિતા પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજ. સૌ આત્મીય પરિજનોને શ્રી Gurudev Datt. નવરાત્રી નજીક આવી રહી છે. આજકાલ એક શબ્દ બહુ જ પ્રચલિત છે, પ્રી નવરાત્રિ અથવા વન ડે નવરાત્રિ. હવે શ્રાદ્ધ પક્ષમાં જ યોજાય છે, જેથી રમનારાઓને લગભગ 12થી 15 દિવસ રમવા મળે છે. પરંતુ કેટલીક ક્લબો, મંડળો અને સામાજિક ટ્રસ્ટો કે જ્ઞાતિઓ પણ આમાં સામેલ થવા લાગી છે. પરંતુ અહીં આપણો મુદ્દો એ નથી કે આ બાબત યોગ્ય છે કે અયોગ્ય, તેનો નિર્ણય આપણે સમાજ અને સમય માટે છોડી આપીએ છીએ. પરંતુ મને પણ થોડી ઈચ્છા જાગી કે ચાલો આપણે પણ થોડી આગોતરી તૈયારી કરીએ, કેમ કે જ્યારે નવરાત્રિ ચાલતી હોય ત્યારે સ્વાભાવિક સમય ઓછો પડે છે. આથી અત્રે મને ગમતું અને પૂજ્ય રંગાવધૂત મહારાજ રચિત શ્રી લલિતા સ્તોત્રમ અંગે થોડું જાણવા અને જણાવવા માગું છું. પૂજ્ય બાપજી જ્યારે નૈમિષારણ્યમાં શ્રી લલિતા દેવીની શક્તિપીઠના દર્શને જાય છે ત્યારે દૈવ વરસાદ અર્થાત પૂજ્ય બાપજીની અનુભૂતિ અને મા સાથેના તાદાત્મ્યના કારણે આ સ્ત્રોત્રની રચના થયાનું પૂજ્ય બાપજી જાતે જ જણાવે છે. અહીં આપણે મૂળ સ્ત્રોત્રમ અને તેના ગુજરાતી ભાવાર્થને જાણીશું. અહીં ખાસ એક વાત એ છે કે મા લલિતા દેવી નૈમિષારણ્યની અધિષ્ઠાત્રી દેવી છે, કેમ કે અહીં સતીનું શરીર પડ્યું હતું, જેથી મા લલિતા યંત્ર સ્વરૂપે બિરાજે છે. અહીંનું મુખ્ય મંદિર જ લલિતા દેવીનું છે. આપ દૈવી કૃપાથી જો નૈમિષારણ્યની યાત્રાએ જાઓ તો માનો યથાશક્તિ શૃંગાર અવશ્ય સાથે લઈ જજો. વળી બહાર જે મૂર્તિ સ્વરૂપ છે તેની નીચે મૂળ યંત્ર છે, જેથી પૂજારીને કહીને તેના દર્શન કરવાનો આગ્રહ અવશ્ય રાખશો. પ્રથમ આપણે પૂજ્ય બાપજી રચિત શ્રી લલિતા સ્તોત્રમનો પાઠ કરીશું, પછી તેનો ગુજરાતીમાં ભાવાનુવાદ સમજીશું. બ્રહ્માંડ પુરાણમાં લલિતોપાખ્યાન અર્થાત લલિતા ઉપાખ્યાન શીર્ષકથી મા લલિતાના સહસ્ત્રનામો આવેલા છે. બ્રહ્માંડ પુરાણમાં ભગવાન હયગ્રીવ અને અગસ્ત્યના સંવાદ રૂપે આ નામો આવેલા છે, જેના રચયિતા મહર્ષિ વેદવ્યાસ છે. અહીં એક વાત સમજવા જેવી છે કે પૂજ્ય બાપજીએ મા ભગવતીના 1000 નામો પૈકી લગભગ 40થી 50 નામોને અલગ તારવ્યા છે. કેમ કે દરરોજ કદાચ સમય અભાવે આપણે સહસ્ત્ર નામનો પાઠ ન કરી શકીએ તો નવરાત્રિમાં આ પાઠ અવશ્ય કરશો. મા પરાંબાના જે નામો પૂજ્ય બાપજીએ સમજાવ્યા છે, જે શ્રીયંત્ર કે માના યંત્રને અનુલક્ષીને આ સ્ત્રોતને આ નામો છે. વળી આ સ્ત્રોત્ર તદ્દન અલ્પશિક્ષિત પણ માની આરાધના કરી શકે તેટલું સરળ છે. હિન્દુ ધર્મના ગૂઢ શસ્ત્રો, મંત્ર કે તંત્ર દ્વારા શરીરમાં રહેલા ચક્રો અને કુંડલીની જાગરણની પ્રક્રિયા સુધી આપણને લઈ જાય છે. પરંતુ તે માટે મેં વારંવાર કહ્યું છે કે આવી ગૂઢતા કે રહસ્યો સમજાવવા માટે ગુરુ પરંપરા અને તેની સાધના અનિવાર્ય છે. કેમ કે સાધનાનો અધિકાર ગુરુ દીક્ષાથી જ પ્રાપ્ત થાય છે. આપણે તો સાંસારિક જીવો માને દુઃખમાં સાથ પાડીએ, મા મા ને પુકારીએ, બસ આજ આપણું માતા પ્રત્યેનો સમર્પણ ભાવ. જગતજનની પરાંબા જ એક એવી મા છે જેનું શરણ માત્ર દુઃખોને હરનારું અને હૃદયને અપૂર્વ શાંતિદાયક છે. તંત્રોક્ત દેવી સૂક્તના 25મા શ્લોકને યાદ કરો. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આથી આપણે ખૂબ જ સરળતા અને સહજતાથી શ્રી લલિતા સ્તોત્રમનો પાઠ કરીશું અને એ પાઠ જ હું અહીં આપને દર્શાવીશ પણ, જેથી આપ એની પ્રિન્ટ કે કંઈ કઢાવીને એ કરી શકો. તો ચાલો આપણે લલિતા સ્તોત્રમના પાઠનો આરંભ કરીએ અને ત્યાર પછી તેનું ગુજરાતી પણ સમજીશું. શ્રી લલિતા સ્તોત્રમ. નમામિ લલિતામ દેવીમ સર્વપાપ પ્રણાશિનીમ વસંતીમ નૈમિષ્યારણી ભક્તવૈભવકારિણીમ ધૃત્વૈકહસ્તકે ચક્રમ શિવલિંગમ દ્વિતીયકે પ્રતીક્ષતે સ્વભક્તાન યહા મા શક્તિ સનાતની પરાંબિકા પરાનંદા સર્વમંગલ મંગલા સર્વાત્મિકા સર્વરૂપા યાત્સેચન મૂર્તિકા નર્વાણતુષ્ટા ચામુંડા દુર્ગા દુર્ઘટઘાટિની તારા તારસ્વર સ્વરા ચાદ્યા ભંડાસુર વિનાશિની ચંડમુંડાદુગ્રરૂપા કાલી મહિષકંટકા મદોત્કટા મહામાયા બાલા ત્રિપુર સુંદરી કંબુકંઠી કામરૂપા કામાતીતા સુહાસિની કમલોત્ફુલ્લ નયના વરાભયકરાકલા દામિની દકદાભાસા શ્રીચક્રસ્થાવરાસના ષોડશા અક્ષર સંપ્રીતા ત્રિશ્વરી શંકર પ્રિયા તનુતુ મંગલમ મે સા સાક્ષાત વિશ્વમ પરિચયા શક્તિ ભાર્ગવતી ભવ્યા કરુણા વરુણાલયા પ્રપાંતિર્હરા હંસા રંગમંગલકારિકા એકાપી બૌદ્ધા ભાતિ ભક્ત ભાવવસાચ સા સ્તુતિરેષા લલિતાયા નૈમિષ્યા અરણે વિનિશ્રુતા દૈવાત કમ દત્વાંકમ છિંદ્યાત સચ્ચિત સુખદાન કસ્ય સયાત. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિતમ લલિતા સ્તોત્રમ સંપૂર્ણ. જુઓ, આ સ્તોત્રમાં કેટલા નામો ચાલ્યા જ કરે છે અને એની અંદર એવા એવા નામો છે કે જે નામોથી માનું આખું ચરિત્ર અંદર સમાઈ જાય છે. હવે આપણે એનું ભાવાર્થ જોઈશું. હે મા, નૈમિષ્યારણ્યમાં વસનારી, સર્વ પાપનો સંપૂર્ણ નાશ કરનારી, ભક્તોને વૈભવ આપનારી લલિતા દેવીને હું નમું છું. એક હાથમાં ચક્ર અને બીજા હાથમાં શિવલિંગ ધારણ કરીને જે મહાશક્તિ સનાતન છે તે પોતાના ભક્તોની રાહ જુએ છે. પરા અંબિકા, પરાનંદા, સર્વમંગલોની પણ મંગલ, સર્વાત્મિકા, સર્વરૂપિણી, ગમે તેટલું જોવા છતાં ધરાય નહીં એવી મૂર્તિવાળી, નર્વાણ મંત્રથી સંતુષ્ટ થનાર ચામુંડા, દુર્ગા, અશક્યને શક્ય બનાવનારી, તારા ઊંચા સ્વરવાળી, આદ્યા ભંડાસુરનો વિનાશ કરનારી, ચંડમુંડ વગેરેને માટે ઉગ્ર રૂપવાળી, કાલી મહિષાસુરની દુશ્મન, ઉત્કટ મદવાળી, મહામાયા, બાલા, ત્રિપુર સુંદરી, શંખ સમાન કંઠવાળી, કામરૂપ ધારણ કરનારી, અર્થાત ઈચ્છા પ્રમાણે રૂપ ધારણ કરનારી, કામથી અતીત, સુંદર હાસ્યવાળી, ખીલેલા કમળ સમાન નેત્રવાળી, હાથમાં વર અને અભય ધારણ કરનારી, કલારૂપિણી, પાસવાળી, વાદળ સમાન વર્ણવાળી, શ્રી ચક્ર ઉપર બેઠેલી, સુંદર આસનવાળી, ષોડશાક્ષર મંત્રના જપથી ખુશ થનારી, ત્રણ ભુવનોની ઈશ્વરી, શંકરની પ્રિયા, વિશ્વંભરી, ભાગવતી શક્તિ, ભવ્ય અને જે કરુણાનો સાગર છે તે સાક્ષાત મારું મંગલ કરો. અર્થાત 3થી 8 જે શ્લોકો છે એમાં સમાહિત તમામ નામોનું આ એક સાથે સંકલન કરવામાં આવ્યું છે. શરણાગતનું દુઃખ હરનાર, હંસ સ્વરૂપિણી અને રંગનું મંગલ કરનાર, ભક્ત ભાવને વશ થવાથી તે એક હોવા છતાં અનેક રૂપે દેખાય છે. નૈમિષારણ્યમાં દૈવવશાત લલિતાની આ સ્તુતિ રચાઈ ઘડી. તે સુખ આપીને દુઃખ આપો અને કોને તે સચ્ચિદાનંદ આપનારી નહીં થાય, અર્થાત થશે જ. એવું બાપજીનું જ્યારે વાક્ય હોય, આ બાપજી દ્વારા જે રચના થઈ છે એમાં જ આ શબ્દો આવેલા છે, જેથી મને એવું થાય કે બહુ જ ઓછા સમયમાં જો મા લલિતાને પ્રસન્ન કરવા હોય આ સ્તોત્રનો આપણે પાઠ કરવો જોઈએ. ઇતિ શ્રી દત્ત પાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિતમ લલિતા સ્તોત્રમ સંપૂર્ણ. અર્થાત મા લલિતાની આપણે પ્રાર્થના કરી. હવે આપણે એક બીજી વસ્તુની પણ પ્રાર્થના કરવાની છે, જે કદાચ તમારા માટે બહુ સાંભળેલી વસ્તુ નહીં હોય, પરંતુ એ અતિ તપસ્વી અને તેજસ્વી એવી આ સ્તુતિ છે. એટલે આપણે લલિતા સ્તોત્રની સાથે એક ભવાની સ્તુતિનો પણ પાઠ કરીશું.
જ્યારે યાતાયાતના આટલા બધા સાધનો ઉપલબ્ધ ન હતા, બધા માટે અભ્યાસ પણ સરળ નહોતો. વળી કચ્છ એ ખૂબ જ દુર્ગમ વિસ્તાર ગણાતો, કેમ કે કચ્છના નાના મોટા રણ પાર કરવા વારંવારના દુષ્કાળોને કારણે આર્થિક પરિસ્થિતિ પણ જોવી પડતી. જેથી કચ્છીઓ માટે દેશદેવી આશાપુરામાં અને માતાના મઢ જ નવરાત્રિમાં જવાય તેવું અમને બાલ્યાવસ્થામાં જ કહેવામાં આવતું. અતિ સંપન્ન કે સાધુ સંતો કચ્છના રણ રસ્તેથી હિંગલાજ માતાના દર્શને હાલના બલુચિસ્તાનમાં જતા, જે યાત્રા અતિ દુર્ગમ હતી, જે આજે પણ છે. ભૂતકાળમાં આ બધા જ પ્રદેશો અંગ્રેજ શાસિત પ્રદેશો હતા. વીજળીની સુવિધા ન હોવાના કારણે પ્રદોષ સમયે અર્થાત સાંજે જ માના છંદો ગવાતા. વળી શકરા દરેકને ન પણ આવડે, જેથી કચ્છમાં આ ભવાની સ્તુતિ ગાવાની એક પરંપરા છે. એવી માન્યતા છે કે દરરોજ આ સ્તુતિ ગાવાથી દુર્ગા સપ્તશતી ગાયા બરાબર આ સ્તુતિને ગણી શકાય છે, જેમાં માનું સ્વરૂપ, તેમણે હણેલા રાક્ષસો વગેરેના વર્ણનનો સમાવેશ થાય છે. જેથી જે દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ ન કરી શકે તેણે આ સ્તુતિ માની સમક્ષ અવશ્ય કરવી જોઈએ. અને દરરોજ શક્ય ન હોય તો અષ્ટમીની સવારે તો અવશ્ય આ સ્તુતિનો પાઠ કરવો લાભદાયક છે. અતિ સરળ અને સર્વેને સમજાય તેવી સ્તુતિ આપણે પણ પ્રી નવરાત્રિમાં જ ગાઈએ, પરંતુ નવરાત્રિની અધિષ્ઠાત્રી નવદુર્ગા અંગે નવરાત્રિમાં જ આપણે સમજીશું. ત્યાં સુધી સૌ પરિજનોને નવરાત્રિની શુભકામના સહ અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. કારણ કે આ ખૂબ જ પ્રાચીન હોય, મારી પાસે પણ એની બહુ જ જીર્ણ એવી અવસ્થાના પાના છે, જેથી મારે બહુ સંભાળીને આને ગાવી પડતી હોય છે. શ્રી ભવાની સ્તુતિ. સદા પૂર્ણ બ્રહ્માંડ અંબા બિરાજી, કળા સોળશુ ચંદ્રમા શિર છાજી, મહાદુષ્ટ દૈત્યોતણા ગાત્ર ભાંજી, ભજો શ્રી ભવાની સદા જે બિરાજી. સૌ દેવતા સ્વર્ગથી નિત્ય આવે, નમે પાય અંબા તણી ચિત ભાવે.
વધાવી ઘણા રત્નને પુષ્પ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. શિરે વેણી તે નાગફેણી જ સોઈ, ભર્યા માંગ સિંદૂરનો ઉર મોઈ. ભવાની ભજે દુઃખ દારિદ્ર ભાંજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ધર્યા નાસિકાએ ઘણા શુદ્ધ મોતી, રવિ ભૌમને ચંદ્રમા એક જ્યોતિ. સદા ભક્તના દુઃખ દારિદ્ર ભાંજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કરી આડ્યતે કેસરી મધ્ય ભાલે, ચબૂકે સદા ચાલતે ગૌર ગાલે. લલાટે રવિ ચંદ્ર જ્યોતિ બિરાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભ્રુકુટી સદા વ્યંકટી નેત્ર રાતા, કરે હાસ્ય આનંદ તંબોલ ખાતા. ટળે પાપ અંબાતણા છંદ ભ્રાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભુજા શોભિતી અષ્ટ આનંદકારી, એક એક કરે ઉગ્ર આયુધધારી. દળે દૈત્યને ભક્તને તો નિવાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કટી મેખડી ઘૂઘરી પાય બાજે, ઘણા શોભિતા તેહના શબ્દ ગાજે. જોઈ અંબાનું રૂપ કંદર્પ લાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ધરી ઘાટડી ચૂંદડી રંગ રાતી, ઘડે હાર મોતી શરીરે સુહાતી. મધુરેશ્વરે અંબના છંદ ગાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે.
વસે સર્વદા માત કૈલાસ શૃંગે, રમે યોગિની સર્વકો નિત્ય રંગે. ધર્યા ભૂષણો અંગમાં તેહ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કરે વિનંતી તે અંબા કેરી, ઘણા દુઃખ દે છે મને દૈત્ય વેરી. એવા દુષ્ટને મારીએ માજી આજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભવાની કહે કોણ છે દૈત્ય એવા, કહો નામને જાતિને રૂપ કેવા. ઘણો દંડ દેવા ઘટે છે જ આજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. કહે ઇન્દ્ર અંબા સુણો દુષ્ટ મુંડા, બળિયા મહિષાદીને સાધુ ખંડા. મને દુઃખ દે સુણો કેમ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. સુણી દેવીએ દેવના દુઃખ ભાંગ્યા, ડળી દૈત્ય દીધા સુખો મુખ માંગ્યા. હણ્યા ચંડને મુંડને આદિ ગણાજી, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. મહાદેવ વિષ્ણુ મહિમા વખાણી, ભવાની તણો પાર બ્રહ્મા ન જાણે. સદા યોગ યોગેશ્વરો ચિત્તરાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. ભણે સાંભળે તેહના પાપનાશે, રહે અંબિકા તેહને નિત્ય પાસે. ઘણા પ્રેમ શું અંબના છંદ છાજે, ભજો શ્રી ભવાની સદા જે બિરાજે. આવી રીતે આમાં માતાના સ્વરૂપનું અને એમના કરેલા કૃત્યુનું વર્ણન બહુ જ સંક્ષિપ્તમાં આવી જાય છે, જેથી આ પાઠ કરવાથી દુર્ગા સપ્તશતીનો જાણે સંપૂર્ણ ભાવાર્થ આવી જતો હોય તે જાતની એક માન્યતા બધા જ ધરાવતા હોય. અમારે ત્યાં આ છંદ ભવાની સ્તુતિનો અવશ્ય ગવાય છે, તો આપ પણ તેનું મનન ચિંતન કરશો તેવી અપેક્ષા સહ સૌને અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.